હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? સ્વાગત કરશો આપણો Dahod no desi VLOGGER છે, એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. તો ફિલહાલ દોસ્તો યાર, બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આજે આપણે ખેતર જવા જઈએ છીએ, આપણું જે ભાગ રાખેલો છે અહીંયા. અહીં આ છે આપણું ખેતર, નજારો જોઈ લે, ખતરનાક લાગે છે. અને આ બાજુ ભાઈબંધ આવે છે, આપણા ભાગ્યા છે, બીજું કંઈ નથી. નજારો કંઈક ખતરનાક લાગે છે, જોવા લાયક આજનો નજારો છે. અને આ છે આપણું ખેતર, ભાગ રાખેલો છે. અહીંયાથી મતલબ પેલી બાજુ ટ્રેક્ટર જે માંડવી પડેલા એ બધું દેખાય છે, ત્યાં સુધી આપણું જે હદ છે એ રીતનું છે આપણું. અને અહીંયા ખેતર, બાકી કાઠિયાવાડમાં જે રહેવાની મતલબ ફરવાની હરવાની મજા આવે કે કાઠિયાવાડની અંદરમાં છે, બીજી કોઈ જગ્યાએ છે નથી. કારણ કે આજે આપણું ખેતર છે અહીંયા ફરવા માટે. આ બાજુ આપણો ભાઈ બહેન અને આ બાજુ મારા પપ્પા જે છે એ કંઈક નેંદ કામ કરે છે એના માટે. બાકી તો જે છે એ નજારો જે છે તમે જોઈ શકો છો, આ હિસાબનું છે આપણું. અને આ બાજુ બેન એ બધા લોકો આવે છે. તો હવે વ્લોગમાં બને રહેજો અને વ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કોઈ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા યાર, થોડો સપોર્ટ કરી નાખજો આપણો ભાઈને યાર. આ રીતનું છે આપણું. અને આ બાજુ બેન અને આપણો ભાણેજ છે, એક ભાઈ છે, એ આવે છે લોકો. તો આ બાજુ નેચરલ જગ્યામાં મતલબ કંઈ દેખાતું છે નહીં, અને મતલબ તડકાના કારણથી અમુક નથી દેખાતું, આ બાજુ બધું દેખાય છે યાર. કારણ કે આ ફરી તો મતલબ ચોખ્ખું ચોખ્ખું દેખાય, કારણ કે તડકો આ બાજુ છે ને એના કારણથી આપણને આ બાજુ દેખાય છે. બાકી તો રેડી છે. અને આ બાજુ આપણી બેન છે, ભાઈ છે, ભાણેજ છે અને આગળ પપ્પા છે. માંડવીમાં થોડા મતલબ 4-5 દિવસથી વરસાદ મતલબ રોકાયો છે. હવે આપણે મતલબ એ અહીંયા મતલબ થોડો ટાઈમપાસ કરવા માટે આવ્યા, કારણ કે અત્યારે હજી ગારો પડે છે, આમ પગમાં બી એ રીતનું થાય છે, મતલબ અંદર ગળી જાય રે પગ, આપણે દેશી ભાષામાં કહીએ દોસ્તો, તો એ રીતનું છે. બાકી આપણે ખેતર ખરા કાઠિયાવાડમાં મતલબ થોડું સુકૂન બહુ મળે. ચોમાસાની અંદરમાં કાઠિયાવાડમાં એક વખત એન્ટ્રી મારવી જ પડે, તો જ મજા આવે. બાકી કીડિયા કામને એ બધું હોય છે, પણ એની અંદર આપણે એવું નથી, મતલબ મજા નહીં આવે ગમે એવું, પણ બાકી કાઠિયાવાડની અંદર ફૂલ મજા, એન્જોય. અને આ બાજુ આગળ આપણા પપ્પા છે, યુટર્ન પાડે, કારણ કે થોડો સપોર્ટ મળે યાર, તો મતલબ બધી ફેમિલી મેમ્બરમાં બી વ્લોગ બનાવશું. પણ પહેલાં સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો યાર.
કારણ કે હવે આપણે અહીંયાથી ડેલી અહીંયાથી જ વ્લોગ આવશે, વધારે જાણતા બીજા કંઈ નહીં. ને હવે જોઈ શકો તમે નેચરલ જગા બહુ મસ્ત. તો ખેતરે આવ્યો એના કારણે આપણે વિચાર કર્યો કે બ્લોગ બનાવી લઈએ મસ્ત મજાનો. આ આપણું ખેતર માંડવી છે. આ બાજુથી છે ટેડા જે દેખાય છે, આ જે ઝાડવું ત્યાંથી હદ છે આપણી આ બાજુ સુધી, મતલબ આ જે ઝાડવું દેખાય, થાંભલો દેખાય, થાંભલો ત્યાંથી આપણો આ બાજુનો આપણો ભાગ છે, ઓલી બાજુ ઓલી બાજુનો છે. આ બાજુ અહીંયાથી આ થાંભલેથી અહીંયાથી ઓલો મતલબ ઓલો થાંભલો બધા એ જગ્યા ઉપર છે. બાકી આ બાજુ આપણો પપ્પા જાય છે અને અહીંયા આપણે જ છે. બસ એ રીતનું છે. તો યાર થોડાક સપોર્ટ મળી જાય તો વધારે સારું યાર, બીજું કંઈ નહીં. થોડો સપોર્ટ મળે એટલે હિંમત વધે, એક સબસ્ક્રાઈબ કરો, એક બહુ ખુશી મળે તો યાર. કારણ કે હજી 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ નથી હજી, અત્યારે તો નવી ચેનલ છે, પણ તમારો સપોર્ટ મળી જાય તો આપણે આગળ વધીએ. એ क्या करने आया है?
મારે ગુલાબી મસ્ત શોભી રહી.
ગુલાબી આજ મસ્ત લાગી રહી. ચાલ જહેજ, એ જહેજ, ખેતરમાં ચાલ ખેતર. તો ફાઇનલી આપણે હવે જવાનું છે રૂમ પર, કારણ કે થોડો ગારો પડે એના કારણે મતલબ વધારે એન્ટ્રી નથી થતી, એના કારણે આપણે અડધેથી વળી ગયા. બાકી તો હવે આપણા ડેલી વ્લોગ આવવા જ આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, કારણ કે ડેલી વ્લોગમાં યાર રોજ કહું છે કે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોઈ સબસ્ક્રાઈબ નથી કરતા યાર. બાકી વ્લોગ તો બહુ અપલોડ કરીએ છીએ આપણે, પણ હવે આપણે ડેલી લાઈફસ્ટાઈલ ડેલી વ્લોગ આવશે. સવારે કાં તો સવારે આ વ્લોગ અગર અપલોડ કરીએ સવારે તો 8 વાગે અપલોડ થશે અને સાંજે અપલોડ કરું તો 7 વાગે આપણો મતલબ વ્લોગ આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. બાકી હવે આપણે જઈએ છીએ રૂમ પર. આજે વાળા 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 કહી દીધું છે. બાકી હવે આપણે જઈએ છીએ આપણા રૂમ પર, આપણી ફેમિલી જોડે મુલાકાત કરાવી નાખું તમને થોડી ઘણી જે બી થાય.
એ મામા, તારું તમાકુ કેવો છે?
અને આ બાજુ આપણી માં જે છે એ લાકડા ભાંગે છે. આ છે આપણો કાઠિયાવાડનો નજારો.
કોડી પગમાં માર દે.
વાગી જાય કોડી પગ ઉપર.
એ રીતના આપણો પરિવાર છે, કારણ કે બરોબર લાઈવ બતાવીશું પણ કોઈક દિવસ, મતલબ અત્યારે થોડી શરમ આવે છે, એના કારણે થોડો તમારો સપોર્ટ મળી જાય તો આપણે જરૂર બતાવીશું, કારણ કે અત્યારે તમારા સપોર્ટની ફૂલ જરૂર છે. તો ફિલહાલ દોસ્તો, આજના બ્લોગ બસ આટલો જ. બાકી બ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને મળીશું આપણે બીજા બ્લોગમાં. તબ તક કે લીએ બાય બાય.